ચોટીલામાં સસ્તા અનાજની દુકાનો પર ચોટીલા પ્રાંત અધિકારી સહિતની ટિમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડામાં દુકાન પર ચાલતી ગેરરીતિ ઝડપી લીધી હતી. મહત્વનું છે કે સસ્તા અનાજની દુકાન ધારકોએ સોશિયલ મીડિયામાં ગ્રુપ બનાવી અધિકારીઓની રેકી કરતા હોવાથી તેમની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સસ્તું અનાજ અલગ અલગ ફેક્ટરીઓમાં જતા હોવાની શંકાના આધારે સરકારી અધિકારીઓ દરોડા પાડે છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતી સસ્તા અનાજની દુકાનો પર ચેકિંગ કરવા માટે દોડી ગયા હતા. સસ્તા અનાજની દુકાનો પર વ્યાપક ગેરરીતિ સામે આવી છે. ઢોકળવા, દેવપરા, ખેરાણાની દુકાનોમાં ગેરરીતિ ઝડપાઈ છે. ઘઉં, ચોખા, ખાંડ, તુવેરદાળ સહિતની વસ્તુઓ બારોબાર વેચી નાખવામાં આવતી હોવાનું સામે આવ્યું છે.
અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ દ્વારા જુદી જુદી એફપીએસ જે સરકારી વ્યાજબી ભાવની દુકાનો આવેલી છે, એમાં ચોટીલા તાલુકા તાલુકાની ઢોકળવા છે, દેવપરા છે તેમજ ખેરાણા છે જેવી એફપીએસ ઉપર આકસ્મિક રેડ કરવામાં આવેલી હતી. આ રેડ દરમિયાન ગંભીર પ્રકારની ઘણી ક્ષતિઓ, ગેરરીતિઓ જણાયેલ છે, જેમાં જે નિયત પ્રકારના જે બોર્ડ નિભાવવાના હોય છે નથી, નમૂના પણ પ્રદર્શન કરેલ નથી, તકેદારી સમિતિના જે સભ્યો છે એના બોર્ડ લગાવવાના હોય એ પણ નથી, કૂપન આપવામાં આવતી નથી. તો આવી ગંભીર પ્રકારની ગેરરીતિઓ જણાઈ આવેલ છે. સાથે સાથે જે વધ અને ઘટ પણ મળી આવેલી છે જથ્થાની અંદર, જે ઓનલાઈન જથ્થો આવે છે એનો ફિઝિકલ સ્ટોક અને હાજર જે જથ્થો છે એનું મેળવણું કરતાં ત્રણે ત્રણ એફપીએસ ઉપર છે એ વધ પણ મળી આવેલી છે. જે વધ મળી છે એનો સીઝર હુકમ કરવામાં આવેલો છે અને ઘટ પણ મળી આવેલી છે. તે તમામની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે આ એફપીએસ હોલ્ડર હોય છે એમણે એક પોતાનું પ્રાઇવેટ ગ્રુપ બનાવેલું છે એફપીએસ હોલ્ડર ચોટીલા કરીને, અને એની અંદર જુદા જુદા મેસેજ નાખી અને અમારું લોકેશન પણ આપવામાં આવતું હતું અને એવા બે મોબાઈલના જે મોબાઈલની અંદરથી એ ગ્રુપ પણ મળી આવેલા છે, તેઓની સામે પણ કાર્યવાહી હાથ ધરેલ છે.